sabarkantha જિલ્લાના idar-વડાલી વિધાનસભામાં મતદાર યાદી સુધારણા એટલે કે સરની કામગીરી અંતર્ગત બીએલઓની ટીમો ગામે ગામ ફરી જાગૃતિ ફેલાવી રહી છે. ખાસ કરી idar-વડાલી તાલુકામાં મતદાર જાગૃતિ અને નોંધણી પ્રક્રિયાને પ્રચંડ વેગ મળ્યો છે. અઠ્ઠાવીસ idar-વડાલી વિધાનસભા અંતર્ગત આ સરની મહત્વપૂર્ણ કામગીરીમાં પ્રાંત ઓફિસર એટલે કે નોંધણી અધિકારી તેમજ vadali મામલતદાર એટલે કે મદદનીશ નોંધણી અધિકારીના સીધા માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કામગીરી ચાલી રહી છે. જેમાં નાયબ મામલતદાર, મતદાર યાદી સુધારણા શાખા vadali અને સમગ્ર બીએલઓની ટીમ vadali શહેર અને તાલુકામાં સુંદર કામગીરી કરી રહી છે. વડાલીના મદદનીશ નોંધણી અધિકારી દ્વારા બે દિવસ અંતર્ગત કુબાધરોલ સહિત ઘણા ગામના બૂથની મુલાકાત લીધી હતી અને ત્યાં ચાલતી સરની કામગીરીની સમીક્ષા કરી હતી. સ્ટાફને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારે vadali તાલુકાના બજપુરા બીએલઓ મનીષભાઈ પટેલ દ્વારા કુલ એક હજાર એકસો પચીસ મતદારો પૈકી છસો જેટલા ફોર્મ ઓનલાઈન કરાવેલ છે. આમ vadali idar તાલુકામાં તમામ બીએલઓ સરની કામગીરીમાં જોડાયેલા તમામ સ્ટાફ ખૂબ જ સારી રીતે કામગીરી કરી રહેલ છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, sabarkantha.